ગોદન ઓલા લોકો પછી માફી મંગાવે ઓલા માણા બોલે ઓલા લીલમબેન જ આવશે, પણ લીલમબેન જ આવશે પછી એમ કે હાલો
વેચવા છે, બકાલા કાપવાની છે. હે,
આને લઈ લો. શું ભાવ?
જમરૂ ત્રીસ ના પાંચસો સાઠ ના કિલો, પાંચસો સાઠ ના કિલો,
ત્રીસ ના હું કહીશ
અને આ ઓછું સંભળાય, ઊંચું બોલ આમ.
ત્રીસ ના પાંચસો સાઠ ના કિલો. દેશી જમરૂક આવે વર્તેજ ના. સાઠ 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 રૂપિયા, સાઠ
છ રૂપિયા, છ
સાઠ રૂપિયા કે સાઠ સાઠ રૂપિયા
કિલોના સાઠ રૂપિયા, સાઠ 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 રૂપિયા, સાઠ રૂપિયા.
છ રૂપિયા, દસ કિલો કરી દો.
પાંચ કિલો કરી દે, પાંચ કિલો ચેક કાઢો ને.
હા લાવો. મીઠા છે ને?
મીઠાની ગેરંટી. કાપીને ચખાડવાનું.
વોરંટી.
ચાખો ચાખો.
પણ નાના નાના કેમ છે બધા?
હે વર્તેજ ના છે ભાઈ.
નાના નાના કેમ છે? તો બીજા બધા ક્યાંથી દુબઈ થી લાવે?
આ દુબઈ થી અમેરિકાના છે જમરૂક, જોઈ લે. હું ત્રીસ ના પાંચસો સાઠ ના કિલો,
છ રૂપિયા કિલો.
એટલે આ છ રૂપિયા કિલો કે બધાને,
એ સાઠ રૂપિયા કિલો.
છ રૂપિયા કિલો કે.
તો ચાખો ચાખો તો મીઠાની ફૂલ ગેરંટી.
ખાટા છે હવે ભાઈ ભાઈ ખાટા છે, ખાટા છે.
ખાટા છે, ખાટા છે.
ખાટા છે આ તો.
મીઠા છે.
મીઠા તો તમે છો.
લે, હું કાથી મીઠો છું?
તમે મીઠા છો? મીઠા છો તમે?
જમરૂક મીઠા છે.
મીઠા છો?
ના ના, હું મીઠો નથી.
નાખો તો મીઠા ખાટા છે.
આ દાંત તોડી નાખે. હું
એક નાખો તો હજી
એમાં હું બે પાંચ નાખી દેવી અમે, એક હું
નાખો નાખો.
કે
કેટલા થયા?
અઢી કિલો થયા,
અઢી કિલો એટલે છ અને છ બાર ને ત્રણ,
તેર
અઢાર.
પંદર રૂપિયા થયા.
દોઢસો રૂપિયા થયા, દોઢસો
પંદર રૂપિયા.
પંદર રૂપિયા,
રૂપિયા,
છ રૂપિયા કિલો.
દોઢસો, સો રૂપિયા ને પચાસ રૂપિયા, દોઢસો,
પંદર પંદર.
રૂપિયો ને પાંચ, છ
દોઢસો રૂપિયા,
પંદર રૂપિયા, પંદર રૂપિયા.
દોઢસો રૂપિયા. બોલપેન નથી.
તો કે લખીને દે, સાંભળશે નહીં કાંઈ.
સો રૂપિયા ને પચાસ રૂપિયા, દોઢસો રૂપિયા ટોટલ થયા.
સો રૂપિયા, પંદર રૂપિયા,
સાઠ,
સાઠ નહીં, દોઢસો, દોઢસો,
પંદર રૂપિયા.
દોઢસો.
દોઢસો,
કેટલા?
દોઢસો,
દોઢ અને સો.
સો ને પચાસ, હે ભાઈ, આ શું કરે છે યાર?
સો રૂપિયા સો રૂપિયા અને પચાસ રૂપિયા તમારું ડિસ્કાઉન્ટ, પચાસ રૂપિયા માં જ તે.
ગાંડા નથી થઈ ગયા
નથી સમજ આવતી યાર,
યાર? આવી રીતે નો હોય યાર.
તો શું કરશું હવે?
તમે મસ્તી કરવા આવ્યા છો કે હું લેવા આવ્યો છું?
જમરૂ
જમરૂ
તો જમરૂક તમે પૈસા આપો ને યાર, વાત પૂરી થાય યાર.
પૈસા દેવાની કઈ ના પડે તને?
તો પૈસા આપી દો ને ભાઈ, તમે થોડી ધડ હું લેવા કરો છો મારી પાસે?
મને ઓળખો જ તું?
લે
ઓળખો તમને?
એટલે જોયેલા છે તમને કાકા, અમને મગજમાં નથી કરતું.
તો પછી આપી દે ને ભાઈ, તો પૈસા નથી દેવા તો રહેવા દે.
હા એમ.
ના ના પૈસા દેવા પડે. ના ભાઈ ના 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 મોટા પૈસા આપો.
હા હા
બોલો પૈસા આપો ભાઈ, મોટા ભાઈ
એમ થોડી હાલે કઈ.
આપો બે છોકરી હાલે.
પૈસા આપો મોટા ભાઈ. ના ના ભાઈ પૈસા આપો ભાઈ. એમ નો હાલે મોટા ભાઈ, એમ નો હાલે. તમે કયો એમ થોડું ખાલે કે હું તમને?
લા બા બાટું લે છો
ના ના ભાઈ, દોઢસો
તું કઈ તો ખરી ઓળખું છે.
સો રૂપિયા કિલો ને?
ના સો રૂપિયા નહીં, દોઢસો રૂપિયા દેવાના. સો રૂપિયા ને પચાસ રૂપિયા દોઢસો દેવાના.
મને સંભળાય છે, એને ના સંભળાતું.
છ.
છ નહીં, સો ને પચાસ, દોઢસો રૂપિયા.
તમે દાંત કાઢો છો યાર.
દાંતની તમે મસ્તીમાં તમે કાઢો છો, મસ્તી કરો ધંધાના સમય આવ્યો મસ્તી કરો. ના ના કાકા, ચા નથી પીવી. ચા પીવીશ તમારા મોટા ભાઈ?
હા ચા પાઓ. કે શું ભાવ છે ચા નો?
ચા કોણ? ચા નો ભાવ છે એમ કે
પાંચ પાંચ પાંચ
કેટલા?
એ ભાઈ ઓછું સાંભળે.
વહી આવો, આની પર વહી જાઓ.
પચાસ રૂપિયા
પચાસ રૂપિયા.
પાંચ રૂપિયા.
પાંચ ની કેટલી? પાંચ ની એક.
તમે તો મોટા છો મારીથી, પાંચ નું શું આવે એમ?
હું તમારી કરતા ક્યાં મોટો?
નહીં, એ મોટા જ કહેવાય, ભણેલ ગણેલ એટલે બધું એ કરેલું હોય કે પાંચ નું શું આવે એમ.
કેટલા?
પાંચ રૂપિયા સમજાવો ભાઈને તમારી ભાષા.
એ ભાઈ પાંચ રૂપિયા કે છે, પાંચ રૂપિયા.
બેગ લેતા હો, બેગ.
પાંચ લાખ નથી, પાંચ રૂપિયા કઈ છે.
પાંચ લાખ નથી કીધા, પાંચ રૂપિયા કીધા.
ચેક હાલશે?
ચેક ન હાલે ને શેઠ તગડી મૂકે.
ચેક લઈ લો ને,
કામે નથી રાખતા અત્યારે કોઈ જગ્યાએ.
ચેક લઈ લો ને.
લાવો ચા તો ચખાડો.
એ ચખાડવાની ન હોય, છૂટા હોય તો આપું.
પીવરાવો તો ખરી, પણ આપું છું, પણ આપું છું પૈસા યાર, ભાગી થોડી જવાના છે.
હા પણ પછી પછી હા પણ હું આપું એટલે હું આપું, પછી વાયા દોડતો છૂટા નહીં રામ.
એટલે આ બે ફોન રાખો, લ્યો.
અલ્યો ફોન રાખો. અલ્યો
નહીં નહીં, એ ન હોય ભાઈ, પણ ભાગવાનું ન હોય, છૂટાની જ રામાયણ છે.
તમે ભાગી થોડી જવાના કાંઈ ચાર રૂપિયા.
લાવો ચા તો આપો પણ.
એમ હું આપું ને ભાઈ.
એટલે તમે તો કેવા છો યાર, ધંધો નથી કરવો? લાવો.
એક કામ કરો, બે ની છૂટી આપી દે, બે રૂપિયા છૂટા છે.
અરે આપું પૈસા યાર.
પાંચ રૂપિયા છોકરો ન સમજે, મસ્તી કરવા આવ્યા છે, ધંધો કરવા આવ્યા છે.
કોણ? અમે થોડી ધંધો કરો, અમે તો વસ્તુ લેવા નીકળ્યો, અમે જમરૂક લેવા આવ્યા,
હલો, મને ઓછું સંભળાય.
જમરૂક
અમે ધંધો
અમે તો જમરૂક લેવા આવ્યા.
લેવા આવ્યા.
ભાઈ, મોટા ભાઈ.
એ મોટા ભાઈ લાવો ને યાર ચા.
નહીં, પાંચ
બે ની છૂટી, બે ની છૂટી આપી દો,
લાવો તો પૈસા, પૈસા આપો તો
એટલે
બે ની છૂટી આપી દો. અલ્યો
બેન આવે છે
લાવો. અહીંયા તો વી આવો, પણ હવે ચા તો આપો.
હા બોલો,
છ રૂપિયાના કિલો.
લાવો, કેટલી આવશે આમાં?
બે ચા આવશે.
એક,
તમે યાર બોલો તો બધું.
એને ઓછું સંભળાય છે પણ હવે પણ હું કેમ સમજાવું એને?
હા પણ તમે તો ઓછું નહીં નહીં, ઈ તો તો હાલ્યો આપણે એ રીતના ધંધો બીજે
હું કેમ સમજાવું?
બે ચા, બે આપો, બે.
લઈ લો. હા એમ.
બે કપ આપો, બે.
હમણાં
એને તો સંભળાય, તમને નથી સંભળાતું. આ પણ
તમે તો સમજો છો ને, એ ન સમજો
હા એમ.
હું સમજુ છું, એને કેમ સમજાવું?
તો બસ એ રીતે આ પાંચમી લ્યો.
ક્યારેક બેરા માણસોનો મજાક ન ઉડાડાય કાકા. તમને કાલ સવારે સંભળાતું બંધ થઈ જાય તો.
એ તો હવે થઈ જ ગયું. મારે એકોતેર વર્ષ છે અને પરાના જઈ છે.
પૈસા તો પાછા લ્યો.
મનકા છે ને મારા બનેવી છે.
હે
હા, ગટુડી દારૂ વાળી થઈ ગયું.
હે, તમે દારૂ વેચો?
હા,
અહીંયા આવો, એ વાત કહો, ઓ
તમે વેચો? અહીંયા આવો, અહીંયા આવો. એ કાકા અહીંયા આવો.
હવે પછી આવી પેલા.
વાત કહો. હવે તમારા
દોઢસો ને દસ ચા ના એકસો સાઠ.
આ ચા ના અમારી પાસે થોડી લેવાના હોય કાંઈ.
ચા તો ઓલા કાકા પાઈ,
ચા દસ મેં આપ્યા ને, ચા મેં પાય એકસો સાઠ રૂપિયા તમારે મને દેવાના.
તમે પાઈ ને ચા.
એકસો સાઠ આપો
આ તો માથે પડે છે, તો માથે પડે.
જમરૂક નથી જોતા ભાઈ.
તો દસ ચા ના તો આપો ભાઈ.
ચા તો ભાઈ મોહબ્બત થી પીવી.
ચા તો ઓલા દાદા એ દીધી,
પૈસા મેં આપ્યા ને,
અમે દુઆ આપશું તમને, દુઆ આપશું દુઆ.
પછી તો એને આપ્યા પૈસા તો.
પૈસા મેં મારા આપ્યા દસ રૂપિયા,
પછી ચા પૈસા તો એને આપ્યા એમ કઉ છું.
દસ મેં મારા અહીંથી આપ્યા ને.
તો તમે કીધું ને એ ભાઈને આપી દ્યો.
એટલે આ કા માણસ છે, એટલે પૈસા એને આપ્યા, અમે તો ચા પીધી.
હા,
મને ચાના પૈસા તો આપો, એમાં મારો
પછી તો ઓલા કાકા લઈ ગયા એમ કઉ.
હલ્યો,
એ મારા કાકા ને ક્યાં ગોતો છે? ભાઈને આપો, મારે નથી દેવી.
પીવી નથી, ખાલી છે.
યાર આવી બધી ક્યાં મસ્તી કરવા તમે આવો છો યાર?
સારું હાલો,
હું આ જમરૂ કોણ લઈ જાય? મારી થેલી જબલું બગડ્યું.
પંદર રૂપિયા આપી દો ભાઈ, પંદર.
જમરૂક ખાટા છે ભાઈ,
ખાટા નથી, મીઠા જમરૂક છે, તમને ખાટા લાગે છે.
મીઠા તો તમે છો.
તમે મસ્તી કરવા આવો છો યાર અત્યારે યાર.
તમે મીઠા છો
ના, એવું મીઠો નથી કાંઈ.
તો છે, મીઠા નથી,
હું જમરૂક વેચવા આવ્યો છે અહીંયા. નથી મીઠો, હું તીખો માણસ છું, હું તીખો માણસ છું, તીખો
મીઠા નથી, મીઠા નથી.
આ દાંત કાઢો મીઠા મીઠા.
માણસ, હું તીખો માણસ છું,
એક એંગલ લાગતા નથી તીખા માણસ એમ.
તીખા માણસ ધંધો કરું, તીખા માણસ છું.
આખો દી આવી રીતે દાંત જ કાઢતા હોય તમે.
કોને હું મોજમાં જ હોય દરરોજ.
તમારું નામ શું છે?
મારું નામ આફ્રિદી.
મને હસમુખ લાગ્યું એટલે મેં દાંત કાઢતા હોય તો એમ.
ના ના આફ્રિદી
આફ્રિદી, આ આફ્રિદી રમા વાળો,
ના, એ રમવા વાળો નથી હું.
રમાડવા વાળો.
હા રમાડા બોલો મોટા ભાઈ.
આવો ને લઈ જાઓ.
છ રૂપિયા કિલો, છ રૂપિયા કહું ને બધાને.
ના, સાઠ રૂપિયા, સો રૂપિયાનું આવતું જ નથી. છોકરાઓ ખાલી સાંજે હો વાપરીને આવે છે. સાઠ નું હું આવે તારે કઈ?
હા, કેમ કરશો?
સારું હાલો, હવે નીકળું ભાઈ.
હા જમરૂ કોણ લઈ જાય? એના પૈસા તો આપો મને.
હવે કેમ કરશું?
દસ છૂટા પડ્યા આપી દઉં. દસ છૂટા પડ્યા, દસ રૂપિયા.
જબલાના પાંચ પંદર દેવાના, પાંચ રૂપિયા જબલાના.
હવે હમણાં એમ કે અહીંયા પથારો કર્યો, એના પૈસા અમારે દેવાના, તો અમારે દેવાનું.
પૈસા નથી ભાઈબંધ.
પૈસા તો જોયો મોટા ભાઈ.
હા એ વિધિ કરી લ્યો,
તો ઉભા રહ્યો હમણાં તમે,
શું કરશો તમે?
હા, ઊભા જ છીએ અમે અહીંયા.
ઉભા રહ્યો, ફોન
તમે બોલાવી લ્યો તમ તારે.
બરોબર ફોન.
હું આનું અહીંથી ઉપડાવી લઉં, અહીંનું ઉપડાવી લઉં અહીંથી. ઉભા રહ્યો, એ ફોન કરે ને ઉભા રહ્યો, હું ફોન
બધું લાય, બધું યુ જાય.
હા ભાઈ આવી આવો. હલો ભાઈ.
ઉભા રહ્યો, હું સાહેબને ફોન કરી દઉં.
હા ભાઈ, પૈસા નથી આપતા જમરૂકના, જબલાના પૈસા ના ચા ભાઈ પી ગયા, એના પૈસા નથી આપતા. બોલો શું કરવાનું છે યાર? હા એ ભાઈ અહીંયા જ ઉભા છે. આ ભાઈ કોક ત્રણ જણા આવ્યા છે અહીંયા.
ના ના વાંધો નહીં, વિયા હાલો બધા હાલો. એ પૈસા નથી આપતા, ચોખ્ખી દાદાગીરી કરે છે. હા વાંધો નહીં, હાલો આવો.
હલો હલો
હાલો આવે છે, ઉભા રહ્યો તમે.
હો
આવે છે, ઉભા રહ્યો તમે, ઉભા રહ્યો, આવે છે.
હલો સાહેબ, એ આ પતિક આશ્રમ તમારો પોઈન્ટ છે? આ એક જમરૂ વાળો બાર રોડ ઉપર કાઢીને બેઠો છે ને પાછા દાદાગીરી કરે. શું નામ છે તારું?
સાહેબ, હવે વાત કરાવું.
હે આફ્રિદી
શું નામ તારું? આફ્રિદી નામ છે એનું. હા, આયા પતિક આશ્રમે. હા, ગાડી મોકલો, એના ખીચામાંથી પૈસા લઈ લઉં બધાય. મોબાઈલ ના પૈસા લાવ બધું તારું હાલ ને ઉપાડ આ બધું હાલ, ઉપાડી લે બધું.
હું લેવા હું લેવા હું લેવા હા ભલે ગાડી આવે, ભલે લઈ જાય મને, હું પોલીસ થી નથી બીતો.
હમણાં આવે છે ગાડી જો. હાલો આવું છું એ બાજુ.
અમે સોશિયલ મીડિયા વાળા છીએ.
હા
મારું નામ કદાચ તમે સાંભળ્યું, આરીફભાઈ ડાન્સર.
હા હા એ તમે પોતે શું?
હા, એ પોતે.
એ યાર સોરી યાર, ભૂલ થઈ ગઈ યાર, મને નહોતી ખબર યાર.
તમારો વિડીયો ચાલુ હતો.
એવું છે, સોરી, thank you.
હા, હવે તમારા જમરૂક વેચાઈ જાય બધા.
હા ચા પાણી એવું છે, ચા પાણી પીવા છે?
ચા તો પી લીધી પેલા.
ચા તો પી તો લીધી, હવે કેટલી વાર?
હજી બીજી વાર પાવ ભાઈ.
ના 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 ભાઈ, કોઈ કોઈ વસ્તુ.
પાન માવા, સિગરેટ પાણી, કોઈ વસ્તુ ખાવો હોય તો ભાઈ આવજો આરીફભાઈ. તમને.